હું વાત કરું યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશન, તો યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશન જ્યારે હું મેં મારી પેઇન્ટિંગની જર્ની સ્ટાર્ટ કરી હતી ત્યારે મેં ડ્રીમ જોયું હતું કે ભાઈ, ફ્યુચરમાં જ્યારે પણ આપણે કેપેબલ થઈશું તો આપણે જે મેં પ્રોબ્લેમ ફેસ કરી છે એમના માટે આપણે કંઈક કરીશું. તો ઓવરઓલ ગોડ્સ ગ્રેસ કે ભાઈ, બહુ જલ્દીથી આ અમારી સંસ્થાની સ્થાપના થઈ યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશન બે હજાર અઢારમાં અને અમે આ એનજીઓમાં લગભગ પચીસથી ત્રીસ મેમ્બરો છે અને બહુ સરસ રીતે સરસ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છે, ખાસ કરીને સ્પેશિયલી ચિલ્ડ્રન, બાળકો માટે, કે જે લોકોને પાસે ટેલેન્ટ છે અને ખરેખર આગળ આવવા માંગે છે, તો એમના માટે ખાસ કરીને અમારી એનજીઓ યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશન કામ કરે છે. અને એમાં અમે બહુ બધા ઘણા બધા પ્રોજેક્ટ્સ પર કામ કરીએ છીએ. અને એમાં મેઇન પ્રોજેક્ટ્સ પર વાત કરું તો અમારા આર્ટ એન્ડ એજ્યુકેશન પ્રોજેક્ટ છે. એક રિસેન્ટલી અમે યુનિક યાત્રા પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો છે. તો આર્ટ એન્ડ એજ્યુકેશનમાં અમે ખાસ કરીને ચિલ્ડ્રન માટે કામ કરીએ છીએ કે જે લોકોને સ્ટડીમાં આગળ આવવું છે તો એમના માટે અમે કામ કરીએ છીએ અમુક ટર્મ્સ એન્ડ કન્ડિશન પ્રમાણે. મને અત્યારે ઘણો આનંદ થાય છે કે યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશનના થ્રુ હું પોતે ધવલ ખત્રી જેમને ખરેખર મદદની અને સપોર્ટની જરૂર છે એમના માટે કંઈક કરું છું. સો અમારી યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશનમાં અમે અલગ અલગ પ્રોજેક્ટ્સ પર કામ કરી રહ્યા છે. જેમ કે અમારા મેઇન મેઇન પ્રોજેક્ટ્સની વાત કરું તો આર્ટ એન્ડ એજ્યુકેશન પ્રોજેક્ટ છે, પેડ ડ્રાઈવ પ્રોજેક્ટ છે, ફૂડ ડ્રાઈવ પ્રોજેક્ટ છે, પછી રિસેન્ટલી અમે યુનિક યાત્રા પ્રોજેક્ટ સ્ટાર્ટ કર્યો છે. પછી એવા ઘણા બધા પ્રોજેક્ટ છે જેના પર અમે કામ કરી રહ્યા છે અને રિસેન્ટલી એના પર વધુ સારી રીતે કામ કરવા માંગીએ છીએ. તો હું એક બે પ્રોજેક્ટની ડિટેલમાં વાત કરું તો ફૂડ ડ્રાઈવનો જે પ્રોજેક્ટ છે એમાં અમે ઓલમોસ્ટ લગભગ અમારે હરેક સન્ડેના ફૂડ ડ્રાઈવ, ફૂડ ડિસ્ટ્રીબ્યુશનનો પ્રોગ્રામ રહેતો હોય છે. તો અમે અલગ અલગ એરિયામાં અમે ફૂડ ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ, ખાસ કરીને નાના બાળકો માટે. અમારે એનજીઓ યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશન જે પણ કરે છે, અમારી મેઇન પ્રાયોરિટી બાળકો જ છે. તો અમે ફૂડ ડિસ્ટ્રીબ્યુશનમાં અલગ અલગ એરિયામાં બાળકોને ફૂડ ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ. પછી બીજા પ્રોજેક્ટની વાત કરું તો આર્ટ એન્ડ એજ્યુકેશન, એમાં પણ જે રીતે મેં કીધું કે અમે ખાસ કરીને બાળકો માટે, જે લોકોને ખરેખર ટેલેન્ટ છે, આગળ ભણવું છે, ભણવામાં બહુ સારી રીતે હોશિયાર છે, એમના માટે અમે કામ કરીએ છીએ. તો અમે એ પ્રોજેક્ટમાં પણ કામ કરીએ છીએ. પછી બીજા એક પ્રોજેક્ટની વાત કરું પેડ ડ્રાઈવ, તો પેડ ડ્રાઈવમાં પણ ખાસ કરીને વુમન એમ્પાવર માટે કામ કરીએ પ્રોજેક્ટ પર કામ કર્યું. તો એમાં અમને અત્યાર સુધીમાં લગભગ ઘણા બધા એવા પ્રોજેક્ટમાં અને ઘણા બધા એક્ટિવિટીમાં એવું રિઝલ્ટ મળ્યું છે કે જેના પર અમે કામ કરી રહ્યા છે. તો આર્ટ એન્ડ એજ્યુકેશનમાં ખાસ કરીને અમે જે કામ કરી રહ્યા છે બાળકો માટે, તો એમાં જે અમે સ્કૂલની ફીસને બાળકોને આપીએ છીએ, ભરીએ છીએ, તો એમાં એ લોકોને જે કહેવાય કે ભણવાની એ લોકોની ધગશ છે, તો અમુક એવા બાળકો છે જે એમની રુચિ જળવાઈ રહે છે. અને એવું કહેવાય કે જ્યારે ખરેખર જેને કંઈક જરૂર હોય અને એમને આપણે સપોર્ટ કરીએ, એમને સપોર્ટ મળે તો એ લોકો ઘણા આગળ આવી શકે છે. તો એવા ઘણા ખરા ઘણા બધા એવા ઉદાહરણ છે કે જેમને સપોર્ટ કર્યા પછી જેમને આપણે આગળ લાવી શકીએ છીએ અને અમને એવું રિઝલ્ટ પણ મળ્યું છે. તો I hope કે અમારી યુનિક આર્ટિસ્ટ ફાઉન્ડેશન થ્રુ જો કદાચ તમે સપોર્ટ કરવા માંગતા હોય તો બિલકુલ કરી શકો છો અને આપણે બીજા આપણે અને તમે અને અમે મળીને બીજા લોકોને આપણે સપોર્ટ કરી શકીએ.